મિત્રો, આવતીકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બહાર આવવાના છે, તો કેવો માહોલ રહેશે? ડેડિયાપાડામાં કેવો માહોલ રહેશે? રાજપારડીમાં કેવો માહોલ રહેશે? નર્મદામાં કેવો માહોલ રહેશે? અને વડોદરામાં કેવો માહોલ રહેશે? અને સાગબારામાં કેવો માહોલ રહેશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે તમને ખબર છે કે લગાતાર હું તમને અપડેટ જે છે એ આપી રહ્યો છું. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે 5 દિવસ કે 6 દિવસ આજુબાજુ થઈ ગયા છે જેલમાં જેલવાસ ભોગવી રહ્યા છે. તો સોમવારે એમને જામીન અરજી મળવાની છે, તો હજુ એ નક્કી ના કહી શકાય. જે કલમો એમને લગાડવામાં આવી છે આ જીવન કેદની, એટલે કે 10થી 15 વર્ષની સજાની કલમો ઉમેરવામાં આવી છે. તો આવતીકાલે જે ચુકાદો આવવાનો છે એ ચુકાદો હવે આપણને મળશે પછી જ આપણને ખબર પડશે. પરંતુ હાલ માનવામાં આવે તો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત આવી આવી 3 રાજ્યમાંથી લોકો જે છે સમર્થન આપી રહ્યા છે. જેમ કે આ છે કે હવે કેવો માહોલ શું બનશે કે પછી તડીપાર થશે ચૈતરભાઈ વસાવા સાહેબ કે પછી ઘરે રહેવાનું પરમિશન મળશે, આવી આવી શરતો ભોગવવી પડી શકે છે. તો વાત કરવામાં આવે તો હાલ મેં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે ભાઈ આખા ગુજરાતમાં હાહાર મચી ગયો છે અને બધા લોકો સમર્થકમાં આવી ગયા છે અને બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ આ જે ગુનાઓ છે ગુજરાતની અંદર અહીં એટલા નહીં પણ ઘણી બધી જગ્યાઓ આવા પ્રોબ્લેમ થાય છે. તો આવા પ્રોબ્લેમ ખરેખર સરકારને, ગૃહમંત્રીને ખરેખર આ ધ્યાન દોરવું જોઈએ કે ખોટા ખોટા કેસો થાય એમના પર ખરેખર ધ્યાન દોરવું જોઈએ, જેથી કરીને કે નિર્દોષ લોકો પર આવી ઘટના ના બને. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે વર્ષાબેન વસાવા પણ મોટો આરોપ મૂક્યો છે કે મારા પતિને ખોટી રીતે ફસાવ્યા છે. હવે એ તો ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવશે અને મીડિયા સમક્ષ આવશે, મીડિયામાં કહેશે કે એમની સાથે શું થયું છે, શું ઘટના બની છે, એ બધી જ ઘટના આપણને કાલે ખબર પડી જશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. આવતીકાલ માટે આપણે જરૂરથી તમને બતાવવાની હું કોશિશ કરીશું. જય હિન્દ, વંદે માતરમ.